ભાગવતના મહાત્મ્યમાં ખૂબ સુંદર એક શ્લોક આવતો, સૌથી પહેલા અમે એ ભણ્યા. બુદબુદા ઇવ તોયેષુ મશકા ઇવ જંતુષુ જાયંતે મરણાયૈવ કથા શ્રવણ વર્જિતા. અમારા ગુરુજીએ સૌથી પહેલો શ્લોક સંભળાવ્યો કે સાંભળો, તમે કથા શું કામ ભણો છો? ભાગવત ભગવાનને શું કામ તમે ધારણ કરો છો? બુદબુદા એટલે કે જે પાણીમાં પરપોટા થાય, બુદબુદા ઇવ તોય શું, તોય એટલે જલ, મશકા ઇવ જંતુ શું, મશકા એટલે નાના નાના જે જીવ જંતુ હોય, મચ્છર આદિ, માખી આદિ, કીટક આદિ, તો એવાનો કેમ જન્મ થાય? જાયંતે મરણાયૈવ, કે જે કથા પોતાના જીવનમાં સાંભળતા નથી એની પરિસ્થિતિ કેવી થાય? તો કે પાણીના પરપોટું જેમ એક ક્ષણમાં બને અને એક ક્ષણમાં ફૂટી જાય. માખી મચ્છરોનું આયુષ્ય કેટલું ભાઈ? એકાદ બે દિવસ કે વધારે વધારે 5 દિવસ કે અઠવાડિયું. તો કોણ? જાયંતે મરણાયૈવ કથા શ્રવણ વર્જિતા, કે જે જીવ પરમાત્માનું ગુણાનુવાદ નથી કરતો, જે જીવ પ્રભુની ભક્તિ નથી કરતો, જે જીવ પરમાત્માની કથા નથી સાંભળતો, એ તો પાણીના પરપોટા સમાન છે. વિરાટ પુરુષની ધારણા આપણું શાસ્ત્ર કરાવે છે.